સુરત નવી સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ તબીબના બીમારીથી મોતના કેસમાં નવો વળાંક આવ્યો હોય તેમ હેડ ટ્રાસ ગુજારિયાના આક્ષેપો કરાતા મામલે તપાસ કમિટી રચાશે તેમ જાણવા મળ્યું છે સુરત નવી સિવિલ ગવર્મેન્ટ મેડિકલ કોલેજમાં સર્જરીમાં પોસ્ટ ગ્રેજ્યુએશનનો અભ્યાસ કરતા અને રેસિડેન્ટ તબીબ તરીકે ફરજ બજાવતા ડોક્ટર રાજેન્દ્ર રામાણીનું ન્યુમોનિયાની બીમારીના મોત નિપજ્યું હતું જેમાં ડોક્ટર રાજેન્દ્રના પિતા દ્વારા મેડિકલ કોલેજમાં સિનિયર રેસીડેન્ટ તબીબો દ્વારા રેન્ગિંગ કરાતું હોવાનું તેમજ યુનિટ હેડ દ્વારા ટોર્ચર કરાતા હોવાનો આક્ષેપ કર્યો છે સમગ્ર મામલે તેમણે ડીન તેમજ પ્રધાનમંત્રી સહિતના વિભાગોમાં ફરિયાદ કરી છે જેના આધારે હવે આ મામલે તપાસ કમિટીની રચના કરાશે તપાસ સમિતિ દ્વારા દસ દિવસમાં રિપોર્ટ રજૂ કરાશે જેમાં કસુરવાર લોકો પર

તો હું ત્યાં ગયો ત્યારે રાજેન્દ્ર બેભાન અવસ્થામાં હતો અને ત્યાં એની કોઈ સારવાર હાલતી નહોતી જો કે બે ત્રણ ચાર છોકરા હતા એની સાથે જે સ્ટુડન્ટ હોય પણ કોઈ એને બાટલો ચડતો હતો કે ઓક્સિજન હતો કે એવું કોઈ હતું નહીં પછી હું એને વ્હીલચેરમાં બેસાડી અને ઘરે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં મેં એની સારવાર ચાલુ કરાવી જો પહેલાં આપણે બલર હોસ્પિટલમાં લઈ ગયા ત્યાંથી રિપોર્ટને એવું બધું કરાવીને ત્યાંથી મને એવું જણાવ્યું કે આને ઓક્સિજનની જરૂર પડશે એટલે હું એને પીપી સવાણી હોસ્પિટલમાં મેં એને એડમિટ કરાવ્યો અને ત્યાં એની સારવાર દરમિયાન મંગળવારે એમનું મોત થયું એની ઉપર શું અત્યાચાર એની ઉપર અત્યાચાર એવો હતો કે એમને અડતાલીસ અડતાલીસ કલાક કામ કરાવવાતું અને ટાઈમસર જમવા ન દેવાતું જમવા અહીંયાથી ટિફિન જાય તો પણ ટિફિન ત્યાં પડ્યું જ હતું અને જે એના સિનિયરો હોય એને બહુ એને મેણા ટોણા મારવામાં આવતા કે ભાઈ તમારે લોકોને કામ નથી કરવું એટલે તમે બીમાર છો એવા બાના કઢાઈને રજા તમારે જોતી છે સિનિયર સિનિયરનું નામ શું છે નામ તો એક એને મને રાજેન્દ્ર એ જણાવેલું ઇનુલ ચૌધરી અને એમના જે મેન છે બીના બે ઓલા બીના વેદ એમનું નામ એને મને જણાવેલું પેલા મને એને એવું કીધું ત્યારે એક મહિના દોઢ મહિના પહેલા બીમાર પડ્યો ત્યારે હું એને અહીંયા લઈ આવ્યો સારવાર કરાવી પાછો ત્યાં ગયો ત્યારે મને એને એટલે મેં એને એવું કીધેલું કે હું ત્યાં આવીને એ લોકોને કહું વાત કરું કે ભાઈ આવું તમે શું કામ કરો છો તો મને રાજેન્દ્ર એવું કીધેલું કે તમે ત્યાં પપ્પા આવશો તો મારો કેરિયર બગડશે આગળ મને તકલીફ પડશે એટલે તમારે ત્યાં નથી આવવું એટલે મને જવા નહોતો દીધો ત્યાં આગળ શું કાર્ય કરશો આ તો જવાબ નહીં મળે તો અમે તો બીજો નાના માણસો છે સાહેબ બરાબર એટલે અમારી એ જ માંગ છે કે ભાઈ આનો ઊંડાણપૂર્વક તપાસ થાય અને ન્યાય મળે અને હું એક નાના વર્ગમાંથી જો મારી ઉપર અત્યારે મેં અત્યાર સુધી ભણાવ્યો તો પચાસ લાખ રૂપિયાનો દેવું થઈ ગયો હવે મારે પણ આપઘાત કરવો પડે એવો સમય મારે છે અત્યારે હવે મારે આ લેણું ક્યાંથી ચૂકવવું દેવું જે થઈ ગયું છે કે મારે ચૂકવવું ક્યાંથી એ મોટો પ્રશ્ન છે જે મારો આધાર હતો તે હવે 我有钥匙。